अच्छा अच्छा कई कंपनी नी पी पी है पीएम एग्रो पीएम एग्रो कई क्या है વાળો છે હેન્ડલ વાળો છે ટુ ઇન વન છે તમારે કયો જોઈએ અમારે હેન્ડલ વાળો એ ઓગણીસો માં પડે તમને હેન્ડલ વાળો ઓગણીસો માં પડે અને ઓલ્યો ઓલ્યો સત્યાવીસો અચ્છા સત્યાવીસો તો લેવાનું છે સર હા હા ઓલો હેન્ડલ વાળો લઇ લેવી એટલે હેને ઉપાડી નઇ તો તમારે આખું નામ બોલો ને સર આખું નામ મખાભાઈ કુકાભાઈ ઝાપડા એક મિનિટ ભાઈ મખાભાઈ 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 હા તમારા પિતાનું નામ

અન ગામ કયું છે ભડખડ ભડખડ હ અન તમારે ફળિયું કે વાસ કયો આવે મારે દેવ પૂજક ફળ્યું દેવી પૂજક ફળિયું હ અન તમારો ફોન નંબર આજ રહે છે ને ફોન નંબર આ રહે છે હા આ દાની હ એટલે આવશે ને એટલે આગળના દિવસે તમને ફોન કરીને જાણ કરશું હા તો વાંધો નહીં મને ફોન કરજો બરાબર

મતલબ હું તમાર નામ મને આપશો મારું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું ખેતી ને આ બધું પૂછી લીધું તમારો અવાજ આટલો મસ્ત છે મારું દિલ તોડ નાખ્યું યાર મેં તમારું પૂછ્યું તમારું સામે થી પૂછ્યું તમે એમ કહો આવું ના પૂછો આવું ના કે મતલબ અમે પાગલ છીએ અમને તમે

તકલીફ આ છે કસ્ટમર ની પર્સનલ માહિતી લઈ લો અને ભરખડ ગામ માં આખો પંપ મોકલી દો તમારી અરે સાહેબ મારી વાત સાંભળો આખી માહિતી મારી લઈ લીધી આખી હા મારા માંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી લઈ દીધી મેં એમનું નામ પૂછ્યું છે કે એ હું ના આપી શકું એનો મતલબ શું થાય

જી સર હું સમજુ છું મારી કંપની તરફ થી હું માફી ચાહું છું તો ઓકે હવે અમારી કંપની તરફ થી નહીં આવે તમને કોલ વારે વારે ઓકે આમ થોડું ચાલે સાહેબ ગરીબ આદમી ને મારી નાખશો તમે બધા ભેગા થઈને યાર અરે ના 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 સર એવું કઈ જ નથી તો પછી એ એમ કે છે કે દવા પંપ લઈ લો અને દવા પીવાની થાય એટલે પંપ માં નાખી ને પછી મોઢા માં નળી નાખી દો એટલે દવા ચડી જાય શરીરમાં અરે ના અરે સોરી અમારી કમસ્તી તરફથી તમને કોઈ ભી કરાતી રીતે વ્યવહાર એ બદલ માફી ચાહું છું સર અરે પછી મતલબ દવા પોઈઝન પીવા માટે પંપ લેવાનો ને એ બધું કરવાનો આવું થોડું હોય સાહેબ યાર જિંદગી કેટલી અણમોલ છે તમને ખબર છે હે સાહેબ જી મોટા ભાઈ માફી ચાહું હવે કમપીમાંથી કોલ નહીં આવે ધન્યવાદ ધન્યવાદ શું સાહેબ યાર આમાં તો બધું લોચા પડી જાય જિંદગીમાં